જગમાલવાળાએ જે આરોપો લગાવ્યા તેને લઈને ધારાસભ્ય ભગવાન બારડે પ્રતિક્રિયા આપી. જગમાલવાળાના આરોપોને ભગવાન બારડે ફગાવ્યા છે. જગમાલવાળાના તમામ આરોપો પાયાવિહોણા છે. ગુજરાતની તમામ બેઠકો પર ભાજપની જીત થશે તેવો ભગવાન બારડે દાવો કર્યો.
વાહિયાત આક્ષેપો છે. મને જે પદ પાછું મળ્યું છે કાયદાકીય પ્રોસી કાયદાકીય બાબતથી મળેલું છે, એટલે એમાં કોઈ નાય ના પાડી શકે. તે દિવસે હું કોંગ્રેસમાં હતો, કોંગ્રેસની સાથે જ વફાદારીપૂર્વક કામ કર્યું છે. અને તે વખતના લોકસભાના ઉમેદવાર પુંજાભાઈ વંશ હતા. એમના પોતાના વતનમાંથી તે દિવસે ઓગણત્રીસ હજારની ખાધ હતી, ત્યારે તાલાળા મત વિસ્તારમાંથી અગિયાર હજાર મતની જ કોંગ્રેસને ખાધ હતી. એટલે અને આહીરોના જેટલી પણ જે મતદારો હતા એની આજે પણ પેટીઓ જરા તપાસી લે, એટલે એ વાત એની વાહિયાતો છે. આજે હું ભાજપમાં છું, ભાજપમાં કામ કરું છું અને ભાજપને જીતાડવા માટેના તમામ પ્રયત્ન કરું છું. એટલે લોકોને ગુમરાહ કરવાની વાતો છે.